ના ઘી, ના માવો, ના મિલ્ક પાવડર, ના કોઈ પણ લોટ, એકદમ ઠંડી ઠંડી સોફ્ટ અને એકદમ નવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
માત્ર 5 મિનિટમાં બની જાય તેવી સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી, ગરમીઓમાં ઠંડી ઠંડી મીઠાઈ કે ડેઝર્ટ. આવી રીતે જો તમે બનાવી લીધું ને તો બધાનું ફેવરિટ થઈ જશે અને વારંવાર ખાવાનું મન થશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો આ ટેસ્ટી મીઠાઈ બનાવવા માટે આજે આપણે યુઝ કરીશું 2 પાકેલી કેરી. તો કોઈ પણ કેરી તમે લઈ શકો છો. મેં અહીંયા રાજાપુરી કેરી લીધી છે, જે એકદમ મીઠી હોય છે અને એ ખટાશ ઓછી હોય છે. તો અહીંયા મેં 2 નંગ લીધી છે, મીડિયમ સાઇઝની છે એટલે, અને જો મોટી હોય ને તો 1 નંગ સુધી લઈ શકાય. હવે એક કેરીની પહેલાં મેં છાલ કાઢી લીધી, એને આપણે આ રીતે ડાયરેક્ટ મિક્સર જારમાં ટુકડા કરીશું. તો આ રીતે એ એકદમ સરસ પાકેલી અને રસદાર હોય ને એવી કેરી લેવાની, એટલે આ મીઠાઈ છે ને ખૂબ જ સરસ ટેસ્ટી બને. જેમને આઈસ્ક્રીમ પસંદ હોય ને એમને આ મીઠાઈ ખૂબ પસંદ આવશે. તો આ રીતે આપણે આખી કેરીની સાઈડમાંથી પણ સરસ રીતે પલ્પ કાઢી તૈયાર કરીશું. અને એ જ રીતે બાકીની બીજી કેરી છે ને એની પણ મેં છાલ કાઢી લીધી છે, એના પણ આપણે આ રીતે ટુકડા કરી લેશું. તો તમે પાકેલી કેરીમાંથી કઈ કઈ રેસીપી બનાવો છો ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, બંને કેરી સરસ રીતે કટ થઈ ગઈ. હવે પાણી એડ કર્યા વગર આપણે એનો પલ્પ તૈયાર કરીશું. તો આ રીતે ઘાટો રસદાર મેંગોનો પલ્પ તૈયાર થઈ ગયો છે. બસ હવે આ પલ્પને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આ મીઠાઈ ડેઝર્ટ બનાવવા માટે આપણે 1 કપ દૂધ લેશું. તો કેરી એકદમ મીઠી છે એટલે આપણે અહીંયા જે દૂધ લેવાના છે એમાં જે ખાંડ એડ કરશું ને એકદમ ઓછી એડ કરશું. પહેલાં આપણે થોડું દૂધને ગરમ થવા દઈશું. આ રીતે હલકું ગરમ થઈ જાય ને પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તો હું માત્ર 2 ચમચી જ ખાંડ એડ કરું છું. તમને જો વધારે ગળ્યું પસંદ હોય ને તો 3 ચમચી કે 4 ચમચી પણ એડ કરી શકાય છે. હવે આ રીતે મિક્સ કરી દઈશું. થોડી જ વારમાં દૂધ ગરમ છે ને એટલે ખાંડ બધી મેલ્ટ થઈ જશે અને બસ ખાંડ પીગળી જાય ને ત્યાં સુધી જ આપણે દૂધને ગરમ કરવાનું છે. આ રીતે તમે જુઓ, ખાંડ બધી સરસ રીતે પીગળી ગઈ, દૂધ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ એકદમ આપણે લો કરી દઈશું, કારણ કે આપણે વધારે આ દૂધને કૂક કરવાની કોઈ જરૂર નથી. આપણે ઘાટું રબડીદાર દૂધની કોઈ જરૂર નથી, એટલા માટે ગેસની ફ્લેમ મેં લો કરી દીધી. હવે એક વાસણમાં આપણે અડધો કપ નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લેશું. એમાં એડ કરીશું 3 ટેબલ સ્પૂન કસ્ટર્ડ પાવડર. એનાથી ખૂબ જ સરસ આ મીઠાઈની ફ્લેવર આવશે. જો કસ્ટર્ડ પાવડર ન હોય ને તો તમે એની જગ્યાએ કોર્નફ્લોર પણ એડ કરી શકો છો.
અને સારી રીતે મિક્સ કરી દઈશું. તમારે સેમ ક્વોન્ટિટીમાં કોર્નફ્લોર પણ લેવાનો છે અને એક સરખું દૂધ સાથે મિક્સ કરી દેવાનું છે. કસ્ટર્ડ પાવડરથી તમારે કોઈ એક્સ્ટ્રા કલર એડ નહીં કરવો પડે, ફ્લેવર એડ નહીં કરવી પડે અને સાથે ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે આપણું દૂધ સરસ એવું ગરમ થઈ ગયું છે અને તો આ રીતે કસ્ટર્ડ પાવડરને પહેલાં મિક્સ કરી લેશું. તો કસ્ટર્ડ પાવડર પહેલાં જો તમે મિક્સ કર્યો હોય તો ખાસ આ રીતે પહેલાં મિક્સ કરી લેજો અને પછી જ એડ કરવાનું. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, જેથી આપણે કસ્ટર્ડ પાવડરવાળું મિક્સર એડ કરીએ ને ત્યારે આ મિક્સર છે ને તરત જ થીક થવા લાગે છે, જામવા લાગે છે, એટલે નીચે બેસી ન જાય. આ રીતે તમે જુઓ, તરત જ એમાં થિકનેસ આવવા લાગશે. આ રીતે 1 મિનિટ ચલાવશો ને એટલે આ રીતે આ ઘાટું થવા લાગશે. બસ આ રીતે ઘાટું થવા લાગે ને એટલે તરત જ આપણે વધારે કૂક નથી કરવાનું અને તરત આપણે એમાં મેંગોનો જે રસ પલ્પ આપણે તૈયાર કરીને રાખ્યો છે ને તે એડ કરી દઈશું. તો અહીંયા આ જે પલ્પ છે ને 1 કપ જેટલો તૈયાર થયો હતો અને આપણે બધો જ એડ કરી દીધો છે. એનાથી સરસ એવી ફ્લેવર આવશે, ટેસ્ટ આવશે અને કલર પણ એડ નહીં કરવો પડે, કારણ કે મેંગોનો એકદમ ઓરિજિનલ કલર છે. એક સરખું મિક્સ કરીશું એટલે જે કસ્ટર્ડવાળું મિક્સ છે ને એ પણ હવે દૂધ સાથે થીક થવા લાગ્યું છે અને જે મેંગોનો પલ્પ છે ને એમાંથી પાણી છૂટું પડશે. તો થોડી વાર માટે આપણે એને ચલાવતા રહેવું પડશે. આ મિક્સર છે ને એને આપણે હલકું થીક કરવાનું છે, કારણ કે આ મીઠાઈ છે ને એને આપણે સેટ કરવાની છે. હંમેશા આપણે કસ્ટર્ડવાળા મિક્સ સાથે દૂધ મિક્સ કરીએ ને તો માત્ર 1થી 2 મિનિટ માટે કૂક કરતા હોઈએ છીએ, પણ આ મીઠાઈને સેટ કરવાની છે, આપણે પીસીસ પાડવાના છે, એટલે 3થી 4 કે 5 મિનિટ સુધી તમારે એને કૂક કરવું પડશે. આ રીતે સતત કન્ટિન્યુઅસલી આપણે ચલાવતું રહેવાનું, એટલે જે કસ્ટર્ડવાળા મિક્સરના જે ગાંઠા કે લમ્સ બન્યા છે ને એ પણ સરસ સ્મૂથ થઈ જાય. તમે જુઓ, અહીંયા એકદમ સ્મૂથ થઈ ગયું ને. હજી આ છે ને એ પતલું છે એટલે એને મેં 2 મિનિટ માટે કૂક કર્યું, એટલે આ રીતે તમે જુઓ એમાં બબલ્સ આવવા લાગ્યા, થીક થવા લાગ્યું અને આ રીતે પેનથી પણ આ રીતે તમે અલગ કરો ને તો છૂટું પડવા લાગ્યું. અને આમ આપણે આ રીતે થઈ જાય ને પછી એને ચેક કરી લેવાનું. ચમચાથી તમે નીચે પાડો ને તો રિબિનની જેમ પડવું જોઈએ. બસ ત્યાં સુધી કૂક કરીશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને તરત જ આ મિક્સરને ઠંડુ કરવા માટે એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા પ્લેટને મેં ઘીવાળી ગ્રીસ કરી લીધી છે અને આ મિક્સરને આપણે આ રીતે એડ કરીશું. તમે જુઓ, તરત જ થીક થવા લાગ્યો ને, જેમ ઠંડુ થશે ને એમ તરત સેટ થઈ જશે. અને અહીંયા અત્યારે તો એકદમ ગરમ છે, પછી આ રીતે પ્લેટમાં કે ટ્રેમાં તમે કાઢી લો ને એટલે પછી એને તમારે થોડું હલકું પંખા નીચે ઠંડુ થવા દેવાનું. તો 5 જ મિનિટમાં ઠંડુ થઈ જશે. અહીંયા આપણે વધારે થિકનેસ નથી રાખી એટલે 5 મિનિટમાં ઠંડુ થઈ જશે. પછી એને આપણે ફ્રીઝમાં રાખી 10થી 15 મિનિટ માટે રહેવા દેશું, એટલે સરસ સેટ પણ થઈ જાય અને ઠંડુ ઠંડુ પણ થઈ જાય.
આ રીતે ઠંડુ અને સેટ થઈ ગયું. તમે જુઓ, ફ્રીજમાંથી મેં કાઢી લીધું. આ રીતે પ્લેટથી પણ અલગ થઈ જશે. તમારે એવું નહીં કે પ્લેટથી અલગ નહીં થાય, એના પીસીસ પણ પરફેક્ટ જ પડશે. તો આપણે એને ડિમોલ્ડ કરવા માટે આ રીતે એક પ્લેટ લઈ લેશું અને આ રીતે થાળીને ઊંધી કરી થોડું આ રીતે હાથથી પ્રેસ કરીશું તો છે ને એકદમ પરફેક્ટ થઈ ગયું ને. તો તમે આમાં જ એના પીસીસ કરીને સર્વ કરી શકો છો. પણ એકદમ સરસ એનો ટેસ્ટ અને લુક આપવા માટે થોડો આપણે ઉપરથી ડેસિકેટેડ કોકોનટ એટલે નાળિયેરનો ઝીણો ભૂક્કોથી ગાર્નિશ કરી દઈશું. તો આખી પ્લેટમાં આ રીતે સરસ ભૂક્કો છે ને સ્પ્રેડ કરી લેશું અને એકદમ સુપર ટેસ્ટી, સુપર સોફ્ટ અને ઠંડી ઠંડી ગરમીઓમાં પાકેલી કેરીની આ મીઠાઈ છે અને એ બધાને ખૂબ પસંદ આવશે. તો આ રીતે મેં ગાર્નિશ કરી દીધું અને હવે તમે મનગમતા શેપમાં મનગમતા પીસીસ કરી શકો છો. તમે જુઓ, કટ કરતા સમયે બિલકુલ ચોટશે પણ નહીં અને આસાનીથી કટ પણ કરી શકશો. એકદમ રિબિન જેવું છે, પણ તમે આ એકવાર બનાવી લેશો ને તો ટેસ્ટી તો છે જ, પણ તમે એકવાર બનાવશો ને તો વારંવાર ખાવાનું મન થશે, ઘરના બધાને ખૂબ પસંદ આવશે. અને તમે જુઓ, જેવી રીતે આપણે મીઠાઈને સેટ કરી હોય ને ડિમોલ્ડ કરી અને આસાનીથી કેવી રીતે ડિમોલ્ડ થઈ જાય, બસ એ જ રીતે તમે એના પીસીસ કરી અલગ કરી શકો છો. ઠંડી ઠંડી આ મીઠાઈ ખાસ તમે જરૂરથી બનાવજો અને તમને આજની આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી આવી નવી નવી રેસીપીઓ મળતી રહે. અને હા, તમને કોઈ નવી રેસીપી જોવી હોય ને તો પણ મને કમેન્ટ કરજો, હું તમારી સાથે શેર કરીશ. તમે જુઓ કેટલી પરફેક્ટ આ મીઠાઈ સેટ થઈ છે. એક પણ ચમચી ઘીના ઉપયોગ વગર બની ગઈ ને એકદમ ટેસ્ટી હેલ્ધી મીઠાઈ. તો તમે ટ્રાય કરજો. ફરી મળી.